જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય ચુડેલમાં, જય ચુડેલમાં, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો અમદાવાદમાં ફાઇનલ વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લ્યો. બાપરે વરસાદ, ગરમીથી રાહત થઈ ગઈ. સાચી વાત ને? અમે ગરમી બહુ હતી ને, વરસાદ પડ્યો પછી બંધ, ગરમી બંધ. આ મારા મમ્મી છે. વિડીયો બનાવું તો એમને હસવાનું બહુ આવે. તો આજ મારી મમ્મીએ વરસાદમાં શું જમવાનું બનાવ્યું છે, તો આપણે ચાલો જમીએ. ચણાનું શાક, ભીંડાનું શાક, એ નથી ખાવાનું, સાથે રોટલી, થેપલા. વરસાદમાં કાઠિયાવાડ લોકોને થેપલા વધારે ભાવે, એટલે થેપલા, રોટલી, ભીંડાનું શાક. તો ચાલો જમવા, મોજે મોજ જમવાની.
अरे बुड़बक, ये बदला लेने का समय नहीं है। तुझे पता है तेरा भाई मरा नहीं है। अरे हम सच कह रहे हैं, वो जिंदा है, हमारे फार्म हाउस पर है। हाँ, हमारे फार्म हाउस पर है। बस तू साइड पर बात करवा दूंगा।
મેં પિક્ચર સાઉથનું પિક્ચર જોવાનું, બેહીને ખાવાનું, અને બાજુમાં વરસાદ પડતો હોય.
कहाँ पर काम करना है यही तो पॉलिटिक्स। तूने तो उनकी भाई को मार दिया, अब हमारे बेटे को बचा लो।
नंदिनी बोलेगी तो बचाऊंगा।
बगल में थैला, गले में दुपट्टा, हाथ में अम्ब्रेला, कहाँ करे સિમરન. તો હલો જમવા, રોટલી, ચણાનું શાક ને દહીં, ચાલુ વરસાદમાં. લો, સાંજે ભજીયાનો પ્રોગ્રામ. થોડોક વરસાદ પડ્યો નથી કે બાયું ચાલુ થઈ જાય, ભજીયા ને પુડલા ને મરચા તરેલા ને દાલ વડા.
हमारी बात मान ले, नहीं तो हमारा बेटा मर जाएगा।